નમસ્કાર દર્શક મિત્રો, Hindustan ki Lahar news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લા ગ્રામ પંચાયતની 266 સામાન્ય અને પેટા ચૂંટણીમાં મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
આજ રોજ તારીખ 22/6/2025ના રોજ અમારા ગ્રામ પંચાયતની ખૂબ સમય પછી ચૂંટણી આવી છે અને મેં મારો પોતાનો મતનો પ્રયોગ કર્યો છે અને અમે અમારા ગામની અંદર એક એવા સક્ષમ સરપંચ લાવવા માગીએ જે ગામનો વિકાસ કરે, તાલુકાનો વિકાસ કરે અને ગામજનની જનતાનો જે નાની મોટી સમસ્યાઓ હોય એનું સમાધાન કરે અને અમારું ગામ એક વિકાસની ગાથા નવેસરથી લખે અને ખૂબ સારું કાર્ય થાય એ જ અભિલાષા સાથે હું ગ્રામજનોને નમ્ર અપીલ કરું છું, પોતાનો વોટ પવિત્ર વોટ છે અને સક્ષમ ઉમેદવારને વોટ આપે અને વિજય બનાવે. જોગીરાજ ગઢવી, ગામ ગનબારિયાના મોહન.